અચાનક અમારે જવાનું થયું સાળંગપુર. મને કે પરેશભાઈ જવાનું છે સાળંગપુર. અમારો હાવજ છે ને અત્યારે ભીખો થઈ ગયો. શું ખાવું છે? હે રામભાઈ બે બે લીધી છે.
લસ્સી ખાવાની છે ને, લસ્સી.
રામભાઈ, આમાં તારી કઈ છે ને મારી કઈ છે?
તને જ્યાં સુધી ભાવે ને એ તું ખાઈ છે, પછી હું ખાવાનો બેઠો.
Sarangpur વાળો દાદો. હે રામભાઈ, ભાઈ તમે અહીં એવું કહેવાય છે કે તમે ખાલી એકવાર અહીં આવી જાઓ ને, એકવાર આવીને અહીં માથું નમાવી દો ને એટલે તમારા શું કે હાથ પેઢીના દુઃખ હોય ને બધી વહી.
અરે આપણે આવું વિચાર્યું નતું કે આ રીતના આપણે દર્શન થવા મળશે.
હે
ને એ પણ આપણે બે ભાઈઓ ભેગા થઈને દર્શન કરવા ઓશિંતાના હાંજના આવી.
આ જે ખાવાની મજા છે ને અમારા સોમનાથ વાળાને ભાઈ, આ જ્યાં લગી મને ને રામભાઈ ન મળે ને ત્યાં લગી મજા ના આવે. શું કેવું છે રામભાઈ તારું? તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જગત તમે બધા લોકો મજામાં જ હશે. પેલા બધાને જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે. તમે લોકો કહેતા હશે કે અત્યારે રાતના 9 વાગે પરેશભાઈ બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. હા, કારણ કે મારા મિત્ર રામવાડાનો ફોન આવ્યો ને ભાઈ અચાનક અમારે જવાનું થયું સાળંગપુર. મને કે પરેશભાઈ જવાનું છે સાળંગપુર, કઈ રીતના છે, હું છે, બ્લોગની અંદર બનાવી રહેજો તો તમને ખબર પડી છે. હાલો, જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને.
હાલો તો હું જાઉં છું, બેન બધાનું ધ્યાન રાખજે.
હા, જય.
હાલો તો ફેમિલી, રામભાઈ આવી ગયો છે તો હું જાઉં અને પછી આપણે આગળ વાત કરીએ. રામભાઈ આવી ગયા છે ને, જો ગાડી ફૂલ કરાવી લઈ. હવે પછી કઈ ઉપાધિ નહીં રામભાઈ,
ભૂકા કાઢ નાખવાના છે.
ભૂકા કાઢી નાખો ને.
ભૂકા.
આ પાછળની નાખે ને આ તો બીક લાગે રામભાઈ, ખબર ને? હાલો તો હવે છે ને કે આગળ જઈને ચા પાણી પીએ. અમારો હાવજ છે ને અત્યારે ભીખો થઈ ગયો. શું ખાવું છે? હે લચ્છી, ડ્રાય ફ્રૂટ, વાહ વાહ બેટે મોજ કર દે.
લસ્સી ખાવાની છે ને, લસ્સી.
તો હવે છે ને ભાઈ, હવે અમે ડ્રાય ફ્રૂટ લચ્છી ખાઈએ. સાહેબ હવે ઓર્ડર કરે છે. હવે મેન્યુ એટલું બધું છે. રામભાઈ એવું કીધું છે કે ભાઈ જે તમારી ફેમસ હોય ને એવું આપી દેજો. હવે ફેમસમાં ફેમસ આપણે ડ્રાય ફ્રૂટ લચ્છી ખાવાની છે. રામભાઈ બે બે લીધી છે. રામભાઈ, આમાં તારી કઈ છે ને મારી કઈ છે?
તને જ્યાં સુધી ભાવે ને એ તું ખાઈ છે, પછી હું ખાવાનો બેઠો.
ગમી હાલ છે.
ગમે હાલે જ ને.
હાલો ભાઈ, તો હવે હે
લસ્સી પી લઈએ, લસ્સી પી લઈએ.
હવે અમારા હા વજે મારણ કરી લીધું છે. હવે નીકળવું છે? હે તો હવે ભાઈ સીધા નીકળીએ અમે સારંગપુર ને મળશું આપણે સીધા સારંગપુર જઈને, કારણ કે હવે થોડુંક વધારે ખવાઈ ગયું એટલે હવે આપણે સુઈ જઈશું સીધા અને મળશું હવે સીધા આપણે સારંગપુર જઈને. Bye.
A few moments later.
તો મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે ને અમે લોકો, હું ને રામભાઈ આવી ગયા છે. જય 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 શ્રી રામ. સારંગપુર વાળો દાદો. હે રામભાઈ,
એ હું વાત કરવી.
ભાઈ અચાનક એવું કંઈ હતું જ નહીં કે જવાનું, પણ હું તમને કહેતા ભૂલી ગયો, કારણ કે મેં બ્લોગ સ્ટાર્ટ કર્યો અહીંયાથી હું તમને કહેતો હતો કે હું તમને આગળ જણાવું આગળ જણાવું. હવે એમાં ઘટના એવી બની કે રામભાઈના એક સાહેબ હતા, બરાબર, એ ટૂંકમાં સોમનાથ આવ્યા હતા દર્શન, અને અચાનક એવું કીધું કે રામભાઈ આપણે હવે અઠાણે તું મને સારંગપુર મૂકી ગયા. અને રામભાઈ એકલો જતો હતો, અને રામભાઈ એકલો હોય અને મને ફોન ન કરે એવું તો બને જ નહીં. અમારે રાતે પાછું નીકળી જવાનું હતું, પણ હવે સમયને સંજોગને ધ્યાનમાં રાખીને બે ભાઈઓ નીંદર આવી ગઈ ભાઈ.
હા.
અને પછી બે ભાઈઓ ઘાટ ઘોટ નીંદરની અંદર હોઈ ગયા ભાઈ, કારણ કે તો સારંગપુરવાળા દાદાની ઈચ્છા કે બેટા અત્યારે સુઈ જાઓ, અત્યારે ગાડી ના કાંઈ, સવારના પોરમાં નીકળજો દર્શન કરીને. વાહ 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 વાહ, હાલો તો હવે પેલા છે ને ઓલી સાઈડ જઈને દાદાના દર્શન કરી લઈએ. તો ફેમિલી દર્શન કરી લીધા અને દર્શન કરતાની સાથે સાથ સાથ હનુમાન બાપાએ આશીર્વાદ આપી દીધા. વાહ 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 વાહ.
કષ્ટભંજન દેવના આશીર્વાદ કરી લીધા એટલે બધી આવી ગઈ.
ભાઈ તમે અહીં એવું કહેવાય છે કે તમે ખાલી એકવાર અહીં આવી જાઓ ને, એકવાર આવીને અહીં માથું નમાવી દો ને એટલે તમારા શું કે હાથ પેઢીના દુઃખ હોય ને બધી વહી જાય ને આવતાની સાથે ટૂંકમાં તમે બહારી દુનિયામાંથી છે ને લુપ્ત થઈ જાઓ. એમ થાય કે ભાઈ જિંદગીમાં કંઈ છે નહીં, મજા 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 જ છે ભાઈ. હા ભાઈ, આના ખાલી ધ્વજાના દર્શન થઈ જાય ને ભાઈ તો એ પણ કાફી. શું કેવું છે રામભાઈ?
તો પૂરું બધી આવી ગયું આખું.
મજા જ આવ્યા કરે ને ભાઈ. અત્યારે પાછું ચોમાસું છે એટલે ચોમાસાની અંદર ભાઈ વાતાવરણ કંઈક અલગ જ હોય, મજા જ આવ્યા કરે નેક્સ્ટ લેવલની. અને હવે જાય છે આપણે બાપા આમ શું કે બજરંગ બલી શાક શાક આમ આડી તમને એમ થાય કે આપણે હમણાં વાત કરશે આપણી સાથે. ચાલો ચાલો આપણે એ સાઈડ જાય કે જ્યાં મોટી બહુ મોટી સ્ટેચ્યુ રાખેલું છે હનુમાન બાપાનું, તો આપણે એ સાઈડ પર જઈએ ને તમને બધા લોકોને જે લોકો Sarangpur નથી આવી શકતા તો આપણા બ્લોગના માધ્યમથી આપણે ઘરે બેઠા તમને બધા લોકોના દર્શન કરવાની ટ્રાય કરાવશું. તો બધા લોકો કમેન્ટની અંદર
જય શ્રી રામ.
જય શ્રી રામ લખી દેજો ભાઈ. તો હું કહી રામભાઈ, કેવું રહ્યું તમને?
અરે આપણે આવું વિચાર્યું નતું કે આ રીતના આપણે દર્શન થવા મળશે.
હે
ને એ પણ આપણે બે ભાઈઓ ભેગા થઈને દર્શન કરવા ઓશિંતાના હાંજના આવી ગયા.
હા વાહ વાહ વાહ.
ને એ પણ પાછું નક્કી નતું, ના નીકળી આવું તો આની દયા છે ને કે તમે રોકાઈ જ જાઓ.
હા બાકી ભાઈ રામભાઈ કેમ કે અમારે બે બહેન છે નક્કી થઈ ગયું, તમે ખાલી એને મૂકવા જ આવ્યા હતા અને રાતે અમે 2 વાગે પહોંચી ગયા હતા અને રાતે રાતે અમે પાછા નીકળી પર જવાના હતા. પણ ભાઈ આ તો પછી આની જ્યાં લગી દયા ન થાય ને ત્યાં લગી કંઈ ન થાય.
હા
હા ભાઈ તમે ખાલી જો આ સ્ટેચ્યુ કેવડું મોટું છે હનુમાન દાદાનું. હાલો તો ભાઈ બહુ મજા આવી ગઈ, દર્શન કરી લીધા ને હવે અમારો છે ને હાવસ થોડોક ભીખો છે, ભીખો છે ને, કારણ કે ભાઈ હવે છે ને હાંજના અમે જમીન નીકળ્યા તે તો અત્યારે કંઈ નાસ્તો કંઈ કર્યા નથી, તો જે દર્શન કરવાના હતા દર્શન કરી લીધા.
હા હા.
બરાબર, જય બાપાની મરજી. અત્યારે વાતાવરણ પણ બહુ મસ્ત થઈ ગયું છે અને હવે મારે રામભાઈને ઘરે જવાનો સમય પણ થઈ ગયો છે. યાર નહોતું વિચાર્યું કે આવું થશે, પણ અચાનક ટૂંકમાં આવી ગયા ભાઈ અને મજા આવી ગઈ. કારણ કે રાતના અમારે 9, 9:30 વાગે તો નક્કી થયું, પ્લાનિંગ એવું છે કે જવાનું છે, કંઈ નહીં સીધો રામભાઈનો ફોન આવી કાલ 4 થઈ જાય ને જવાનું છે. આ તો શું કહેવાય કે ભાઈ ઘણા સમયથી પ્લાનિંગ પણ કરતા હોય કે જાવું જાવું. એકવાર તો અમે આવી ગયા હતા મારી ફેમિલીને લઈને, મારા મમ્મી ને ભારતીને બધા, પણ બાકી આપણે બધા પ્લાનિંગ કરતા હોય ને કે ભાઈ જાવું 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 જાવું, પણ ન ભેગું થાય. થાય રામભાઈ?
ન થાય.
પણ ભાઈ આ તો એનો હુકમ થાય હે એટલે
છેલ્લે છેલ્લે ના પડતે પડતે પાછી આ પડે.
અમે ના પડી ગઈ હતી ને પછી પાછો રામભાઈને ફોન આવ્યો કે નહીં જવાનું છે, ચાર થઈ જાય. વિચાર કર્યો આ તો ભાઈ બધી એનો હાથ હોય ને ક્યારે આ બધી થાય.
ને કઈ એની દયા વિના કઈ થતું જ નથી.
હા, એનો જ્યાં લગી બોલાવો ના હોય ને.
શ્રદ્ધાના ધામ ઉપર જવાની ઈચ્છા હોય ને તો એની દયા હોવી જોઈએ પેલા.
ના એ રામભાઈ કેમ, કારણ કે એ છે ને મનની મનમાં જ રહી જતી હોય. આપણે ઘણા સમયથી પ્લાનિંગ કરતા હોય કે અહીં જવું ને અહીં જવું ને, પણ જ્યાં લગી એનો હુકમ ન થાય ને ત્યાં લગી કંઈ ન થાય ને. જો અમારે ભાઈ હુકમ થઈ ગયો, અમારે રાતે રાત તો નીકળી પણ જવાનું હતું, મેં આગળ કીધું એમ, પણ ભાઈ એ તો એની કૃપા થઈ. આ હા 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 ને ભાઈ મજા આવી ગઈ,
જય હો સાળંગપુર વાળા દાદા.
મજા આવી ગઈ દર્શન કરીને, ધન્ય થઈ ગયા. ને હવે બસ જવાનું છે બે ભાઈઓને ઘરે. અને સૌથી મોટી વાત એ છે કે બે ભાઈઓ ભેગા છે એ પાસે સાળંગપુરમાં. જો કે મોસ્ટ ઓફલી રામભાઈ મારા ભેગો જ હોય છે. તો હવે ક્યાંક નાસ્તો કરશું હવે ક્યાંક, હા હળવો હળવો નાસ્તો કરી લઈએ ને.
હા હાલો, આગળ જઈને નાસ્તો કરીએ.
અમારે અહીંથી 250થી 300 કિલોમીટર થાય છે. સોરી યાર, મને સાળંગપુરથી ઘણા સબસ્ક્રાઈબરનો ફોન આવતો હતો અને મેસેજ પણ આવતા હતા કે પરેશભાઈ જ્યારે સાળંગપુર આવો ત્યારે કહેજો. તો એ રાતના સમયે આવ્યા અને રાતના સમયે જ નીકળી જવાનું છું. તો સોરી યાર કે તમને મળી ન શક્યો, પણ નેક્સ્ટ ટાઈમ આવી ક્યારે સ્ટોરી ચોક્કસથી મૂકી અને મળશું, બસ પ્રોમિસ. ઓન the way નીકળી ગયા છે અત્યારે સોમનાથ જવા માટે. પથ્થુ એક જ એલા કહું કે ભૂખ લાગી લાગી, એક નાસ્તો કરે બાદ મારો દાદો કે રોકતો નથી, હું કરું યાર?
હા, આગળ જઈને રોકો, હાલો.
હે ફાઇનલ છે ને, બાકી આપણે ઉતરી આવવાનું થાય ભાઈ.
આગળ જઈને રોકો, હાલો. ફાઇનલ આગળ થોડેક ના આમ દેખાય ને જ્યાં છે ને રોકો. હાલો, હું આગળ છે ને બોટાદ જઈને રોકો. હાલો, ફાઇનલ ફાઇનલ, આગળ બોટાદ આવી ગયું.
ફાઇનલ ને જોઈએ ભાઈ, રામભાઈ એમ કહે કે બોટાદ જઈને નાસ્તો કરાવે કરાવે કે નહીં આગળ ખબર પડે. ફાઇનલી ફેમિલી રામભાઈ આપણે નાસ્તો કરવા તો રોક્યા અને તમે જો અહીંયા છે ને, વાહ વાહ વાહ, આ જે ખાવાની મજા છે ને અમારા સોમનાથ વાળાને ભાઈ, આ જ્યાં લગી મને ને રામભાઈ ન મળે ને ત્યાં લગી મજા ના આવે. શું કેવું છે રામભાઈ તારું? આ અમારા ભાઈ એટલા ભીખા છે ને કે ગાંઠિયામાં વાર લાગે ને તો અહીંયા જો સેવ ખમણ મંગાવી લીધા.
તો પેલા સેવ ખમણ ખાઈ લઈએ, પછી આગળ ગાંઠિયા બનતા થાય, ઉપાડતા થાય.
મૂકવાનું તો થાકતું જ નથી. હે
Our hearts beat to the city streets. We began to feel the fire. We
આની જ ક્યારની રાહ જોઈ રહ્યો હતો મારો રામભાઈ. હાલ ઉપાડ લેતો હવે. હાલો ફેમિલી નાસ્તો કરી લઈએ હવે. ફેમિલી નાસ્તો કરી લીધું, બહુ મજા આવી ગઈ. હાલ હવે તો નીકળશું ને, કારણ કે આપણે પલ્લો હજી જાજો લાંબો કાપવાનો છે.
હા, જોરદાર. હવે નીકળીએ અભી.
હે હાલ થઈ ગયા તારા રથ ઉપર તૈયાર. હાલો ફેમિલી જાય સીધા સોમનાથ અને રસ્તામાં ક્યાંક ક્યાંક એવું હશે તો જોશું, બાકી મળીએ સીધા સોમનાથ.
ફેમિલી પહોંચી ગયા છે ઘરે અને આ લોકો ત્યાં ખેતરમાં આવી ગયા તો માંડવી બધી નેજ નાખી, નેજ નાખી લાગે. વાહ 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 વાહ. હે કઈ ઘટે નહીં, બધી કમ્પ્લીટ. ચાલુ વરસાદમાં સકીના ઉપાડી લીધી લે માંડવી તો. હે
ચાલુ વરસાદમાં
ચાલુ વરસાદમાં બોલે આ લોકો મૂકે એમ છે ને, ઉપાડી લીધું બસ. તો આપણે પાછું પૂગી ગયા ઘરે ને યાર થાકી પગ્યો બહુ, કારણ કે ટ્રાવેલિંગમાં છે ને બહુ થાકી હોય, હાંજના ઉજાગરો બહુ હતો એટલા માટે થઈને. બસ તો ફેમિલી આજનો વિડીયો અહીં લગી દીધો. વિડીયો સારો લાગ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મંગળ, રાધે રાધે, બાય.